જય માતાજી. આ વિડીયોમાં આપણે નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ શ્રી સ્કંદ માતાની ઉપાસના, મહિમા તથા તેની કથા સાંભળીશું. બોલો સ્કંદ માતાની જય. સિંહાસન ગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. મા દુર્ગાના પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. ભગવાન કાર્તિકેયની માતા તે સ્કંદ માતા. આ ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમાર અને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમનું વાહન મયુર છે, તેથી તેમને મયુર વાહન નામે પણ અભિહિત કરાયા છે. સ્કંદ એટલે ભગવાન કાર્તિકેયના માતા હોવાના લીધે મા દુર્ગાના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામે ઓળખવામાં આવે છે. કાર્તિકેયની માતા તે પાર્વતી શિવપત્ની. દેવોની એવી ઈચ્છા હતી કે શિવ પાર્વતીનો એક એવો પુત્ર થાય કે જે તારકાસુર જેવા મહાપરાક્રમી રાક્ષસનું નિકંદન કાઢે. આમ તારકાસુરના વધ માટે સ્કંદ માતાના કુખે ભગવાન કાર્તિકેયનો જન્મ થયો હતો. માનું સ્વરૂપ ખૂબ જ સ્વરૂપવાન અને સૌમ્ય છે. તેમની ઉપાસના નવરાત્રિ પૂજનના પાંચમા દિવસે કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત હોય છે. તેમના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળ સ્વરૂપે તેમના ખોળામાં બેઠેલા હોય છે. સ્કંદ માતૃ સ્વરૂપિણી દેવીને ચાર ભુજાઓ છે. તેઓ જમણી બાજુની જે નીચે ભુજા છે તે ઉપર તરફ ઉઠેલી છે, તેમાં કમળ પુષ્પ છે. ડાબી બાજુની ઉપરવાળી ભુજા વરદ મુદ્રામાં છે, તેમજ નીચેવાળી જે ભુજા ઉપર બેઠેલી છે તેમાં પણ કમળ પુષ્પ ધારણ કરેલું છે. તેઓ કમળના આસન પર બિરાજમાન રહે છે, આથી તેમને પદ્માસના દેવી પણ કહેવામાં આવે છે. તે સિંહ ઉપર સવારી કરતા હોવાથી સિંહ તેમનું વાહન છે. દુર્ગા સપ્તશતીમાં જણાવ્યા અનુસાર દેવતાઓએ કરેલી સ્તુતિના કારણે અસુરોનો નાશ કરવા માટે તેઓ મા અંબા તરીકે પ્રગટ થયા હતા. શુંભ અને નિશુંભ નામના મહાપરાક્રમી દૈત્યો સ્વર્ગ ઉપર કબજો કરી મા અંબાને પોતાની પત્ની બનાવવા માંગતા હતા. ત્યારે આ અસુરોના વધ પહેલાં તેમના સેવક અસુર ચંડ અને મુંડ સાથે ભયાનક યુદ્ધ કરીને તેમનો વિનાશ કર્યો. ત્યારથી તેઓ મા ચામુંડા તરીકે પણ ઓળખાયા છે. સ્કંદ માતાનું મંદિર કાશીમાં જેતપુર મુકામે આવેલું છે. સ્કંદ માતાની અસીમ કૃપાથી મહાકવિ કાલિદાસ રચિત રઘુવંશ મહાકાવ્ય અને મેઘદૂતની સુંદર રચના થઈ છે, જે જગ પ્રસિદ્ધ છે. આમ સ્કંદ પુરાણમાં માતાનો વિશેષ મહિમા દર્શાવવામાં આવ્યો છે. નવરાત્રિ પૂજનના પાંચમા દિવસનું મહત્વ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત મનવાળા સાધકની સમસ્ત બ્રહ્મક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓનો લોપ થઈ જાય છે. તે વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ આગળ વધતો જાય છે. તેનું મન સમસ્ત લૌકિક સાંસારિક બંધનોમાંથી મુક્ત થઈ પદ્માસના મા સ્કંદ માતાના સ્વરૂપમાં પૂર્ણતઃ તલ્લીન થઈ જાય છે. આ સમયે સાધકે પૂર્ણ સાવધાની સાથે ઉપાસનામાં આગળ તરફ વધવું જોઈએ. તેણે પોતાની સમસ્ત ધ્યાન વૃત્તિઓને એકાગ્ર રાખી સાધના પથ પર આગળ વધતા રહેવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાના કારણે તેમનો ઉપાસક અલૌકિક તેજોમય અને કાંતિમય થઈ જાય છે. માતાની પૂજા કરતા સમયે વૃશ્ચિક રાશિના જાતકોએ સફેદ રંગના કપડાં પહેરી માતાજીની પૂજા આરાધના કરવાથી શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે માતાજીને સફેદ આસન પર બિરાજમાન કરીને માતાજીનું શ્રદ્ધાપૂર્વક ધ્યાન ધરવું જોઈએ. ત્યારબાદ માતાજીને દૂધ તથા સાકરનો અભિષેક કરી અબીલ, ગુલાલ તથા સફેદ પુષ્પ અર્પણ કરવું જોઈએ. આરતી કરી માની સ્તુતિ તથા ગરબા ગાવા જોઈએ. માને મહાપ્રસાદ એટલે કે સોજીનો શીરો ધરાવવાથી મા અતિ પ્રસન્ન થાય છે. મા સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની સમસ્ત ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય છે. આ મૃત્યુલોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે. આપણે એકાગ્ર ભાવે મનને પવિત્ર રાખી માનું શરણ લેવા પ્રયત્ન કરવો જોઈએ. આ ઘોર ભવસાગરના દુઃખમાંથી મુક્તિ પામીને મોક્ષનો માર્ગ સુલભ કરવા માટે આનાથી ઉત્તમ ઉપાય બીજો કોઈ નથી. તો આવો આપણે સૌ પણ માની પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવીએ. માની ઉપાસનાનો મંત્ર છે: શાંતિ કુરુ સ્કંદ માતે સર્વસિદ્ધિ પ્રદાયક ભુક્તિ મુક્તિદાયક દેવી નમસ્તે નમસ્તે સ્વાહા. ઓમ એમ ક્લીમ હ્રીમ સ્કંદ માતે હુમ હુમ ફટ સ્વાહા. હ્રીમ એમ ક્લીમ સ્કંદ માતે મમ પુત્રમ દેહી સ્વાહા. આમ નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે તો માતાની કૃપા થવાથી જીવનમાં સારું આરોગ્ય તેમજ શક્તિ મળે છે. બોલો મા સ્કંદ માતાની જય, અંબે માતની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્કંદ માતા, જય મા દુર્ગા.